પૂર્વ કચ્છ જિલ્લામાં બુલેટના સાયલેન્સર મોડિફાઈડ કરીને ધ્વનિ પ્રદૂષણ ફેલાવનાર બુલેટ આજના યુવાનો ખૂબ ફેરવી રહ્યા છે, ત્યારે અંજારમાં કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ કથળાતા પોલીસ એક્શનમાં આવી છે. અંજારમાં બુલેટના સાયલેન્સર મોડિફાઈડ કરી ધ્વનિ પ્રદૂષણ ફેલાવનાર બુલેટ ચાલકો સામે પોલીસે લાલ આંખ કરી દસ બુલેટ અને એક રેસ બાઇક સહિત કુલ અગિયાર વાહનો ડિટેઇન કર્યા છે. અંજારમાં આડેધડ ધૂમ સ્ટાઇલથી મોટરસાયકલ દોડાવવાને કારણે રસ્તા પર રાહદારીઓને હાલાકી પડે છે, જેને લઈને પોલીસ મહાનિરીક્ષક ચિરાગ કોરડિયા અને પૂર્વ કચ્છ પોલીસ અધિક્ષક સાગર બાગમારે બુલેટ ડ્રાઈવનું આયોજન કરવાની સૂચના આપી હતી. જે અનુસંધાને અંજાર પોલીસે અંજાર ટાઉનમાંથી બેફામ નીકળતા નબીરાઓ વિરુદ્ધ કાર્યવાહી કરી છે. અંજાર પીઆઈ એસડી સિસોદિયાએ જણાવ્યું કે બુલેટના સાયલેન્સર મોડિફાઈડ કરી ધ્વનિ પ્રદૂષણ તેમજ ઘોંઘાટ કરનાર વાહનો વિરુદ્ધ સ્પેશિયલ ટ્રાફિક અને બુલેટ ડ્રાઈવનું આયોજન કરાયું હતું. દરમિયાન અંજાર પોલીસ દ્વારા અલગ અલગ જગ્યાએ વાહન ચેકિંગ કરવામાં આવ્યું, જેમાં સાયલેન્સરમાંથી ભયાનક અવાજ કરીને ઘોંઘાટ ફેલાવતા બુલેટ વાહન ચાલકો સામે એમવી એક્ટ બસો સાત મુજબ દસ બુલેટ અને એક રેસ બાઇક સહિત કુલ અગિયાર વાહનો ડિટેઇન કરવામાં આવ્યા છે. રિપોર્ટ ભારતી માખીજાણી, અંજાર.